ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક ગમખ્વાર અકસ્માત, નમાઝ અદા કરવા જઈ રહેલા ટેમ્પો ટ્રાવેલર્સ ખાડીમાં પલટાયો, પંદર શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત. ઝઘડિયા તાલુકાના દઢેદા પાસે આજે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. નમાઝ અદા કરવા જઈ રહેલા શ્રદ્ધાળુઓને લઈ જતા ટેમ્પો ટ્રાવેલર અચાનક નિયંત્રિત બની ખાડીમાં પલટતા જ ભારે દહેશત ફેલાઈ હતી. માહિતી મુજબ, વાહનમાં કુલ પંદર નામાઝીઓ સવાર હતા. અકસ્માત સર્જાતા તમામને વિવિધ પ્રકારની ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળેથી તરત જ બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક અંકલેશ્વરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમના પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર ચાલી રહી છે. અકસ્માતના ચોક્કસ કારણો જાણી શકાયા નથી, પરંતુ પ્રાથમિક રીતે વાહન અનિયંત્રિત થવાને કારણે પલટી ગયું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કરી વધુ તપાસ શરૂ કરી છે.